સાસણ ગીર અભયારણ્ય આજથી પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું. સિંહોનું 4 માસનું મોન્સૂન વેકેશન પૂર્ણ થઈ ગયું છે. હવે વન વિભાગ દ્વારા સાસણ સિંહ સદન ખાતે પ્રવાસીઓનું સ્વાગત કરાયું. DCF ડોક્ટર મોહન રામે પ્રવાસીઓને આપી છે લીલી ઝંડી. પ્રવાસીઓ જંગલમાં થયા છે રવાના. સિંહોને જોવા પ્રવાસીઓ પણ ખૂબ જ આતુર છે. સિંહ વેકેશન પૂર્ણ થઈ ગયું છે. સિંહોનું વેકેશન સાસણ ગીર અભયારણ્ય ફરીથી આજ પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું છે. આજથી 4 માસનું મોન્સૂન વેકેશન જે છે પૂર્ણ થઈ ગયું છે સિંહોનું.
હાયર ઓથોરિટીના આદેશને અનુસાર મેં આ વર્ષે રાજ્યના જે આપણા ગુજરાત રાજ્યના જે બધા પાર્ક છે એ 7 તારીખથી ઓપન થાય છે. એવી જ રીતે આપણી ગીરની જંગલ સફારી છે જે ગીરમાં થાય છે એ પણ આજે ઓપન થઈ છે. અને આપણે દર વર્ષે સેરેમોનિયલ તરીકે એક બહુ સારો ઇનિશિયેટિવ કે ગીરમાં જે ફર્સ્ટ 3 પરમિટ બુકિંગ થાય છે એને આપણે ફ્લેગ ઓફ કરીએ છીએ અને જે ટુરિસ્ટ હોય આના સાથે ઇન્ટરેક્ટ પણ કરીએ છીએ અને ઇન્ટરેક્ટ કરીને બાદમાં અંદર જંગલ સફારીમાં મૂકીએ છીએ. તો આ જ રીતે ગીરની સફારી આજે ઓપન થઈ છે અને આપણે જોઈએ વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ છે, તો આના ઉપર બહુ સારી બુકિંગ થઈ છે અને આપ પણ જોઈ શકો છો. અને ઓલમોસ્ટ ફેસ્ટિવલ ડેઝ છે એ બધા જ ફૂલ છે.
એશિયાઈ સિંહોનું એકમાત્ર રહેઠાણ ગણાતા સાસણ ગીર નેશનલ પાર્કના પ્રવાસીઓ માટે મોટા સમાચાર. આજથી ગીર અભયારણ્ય પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાયું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મીતજી, આજથી સાસણ સફારી પાર્ક જે છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે પ્રવાસીઓ માટે. જે છે મોન્સૂન વેકેશન પૂર્ણ થઈ ગયું છે સિંહોનું, શું કહેશો?
જી, ચોક્કસથી જણાવો તો સાસણ ગીર અભયારણ્ય આજથી પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 4 મહિનાનું સિંહોનું મોન્સૂન વેકેશન પૂર્ણ થયું છે. આજે લીલી ઝંડી આપીને પ્રારંભ કરવામાં આવ્યું છે. આજથી સિંહને લોકો અંદર જોવા ગયેલ છે. જી.
અમિતજી, ચોક્કસથી કહી શકાય, દર વર્ષની આપણે વાત કરીએ તો દર વર્ષે જે છે મોન્સૂન જે છે વેકેશન હોય છે સિંહોનું, 16 ઓક્ટોબરથી ખુલ્લું મૂકવામાં આવે છે ગીર જંગલ સફારી. પરંતુ આ વર્ષની ખાસ વાત કે આ વર્ષે એક સપ્તાહ વહેલું, એટલે કે આજથી 7 ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે આને ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી વન વિભાગના અધિકારીઓ પ્રવાસીઓનું સ્વાગત કર્યું હતું. અને સાથે અમને એ જણાવો કે ટાઈમિંગ શું છે, સિંહના દર્શન માટે કઈ રીતે ઓનલાઈન બુકિંગ કરી શકાય, શું કહેશો?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો એક સપ્તાહ આ વખતે વહેલું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 10 થી 11 તારીખે રાષ્ટ્રપતિ આવે તેવી પણ સંભાવના છે, તેના માટે વહેલું મૂકવામાં આવ્યું છે. તેનો ટાઈમિંગ જણાવવામાં આવે તો સવારે 9 વાગ્યાથી લઈ રાત્રે 10 વાગ્યા સુધી હોય છે.
જી.
મીતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સિંહોનું 4 માસનું મોન્સૂન વેકેશન હોય છે. આ સમયગાળો મુખ્યત્વે ચોમાસાની ઋતુનો હોય છે, જે વન્યજીવોના પ્રજનન ગાળા દરમિયાન એમને ખલેલ ન પહોંચાડવા અને ચોમાસાના કારણે ધોવાઈ ગયેલા જંગલના રસ્તાઓની જાળવણી અને સમારકામ માટે જરૂરી હોય છે. જો કે આ વર્ષે રાજ્યમાં ચોમાસું લગભગ પૂરું થઈ ગયું હોવાથી વન્યજીવ સપ્તાહની ઉજવણી અને પ્રવાસીઓની વધતી માંગને ધ્યાને રાખીને આ વર્ષે ગીર અભયારણ્ય વહેલું ખુલ્લું મૂકવામાં આવ્યું છે.